મહારાષ્ટ્રના પરભણી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ સંવિધાનની પ્રતિકૃતિનું અપમાન કરનાર આરોપીઓ સામે પગલાં લેવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત.
શું રજૂઆત લઈને આવ્યા છો?
મહારાષ્ટ્રના પરભણીમાં એક બાબા સાહેબની પ્રતિમા પાસે સંવિધાનની કૃતિ સાથે અપમાનજનક કાર્ય કરવામાં આવ્યું, સંવિધાનનું અપમાન કરવામાં આવ્યું, સાથે બાબા સાહેબની મૂર્તિને તોડફોડ કરવામાં આવી. બાબા સાહેબની મૂર્તિ, બાબા સાહેબ એ જે શિલ્પકાર છે સંવિધાનના, એ સંવિધાનને સળગાવવામાં આવ્યું, તેની પ્રતિકૃતિને ફાડી નાખવામાં આવી. આ સંવિધાન એ કોઈ પ્રતિ જાતિ કે કોઈ ધર્મ માટે એકલા માટે નથી. આ ભારત દેશની એકસો ચાલીસ કરોડની જનતાનું સૌને આ લાગુ પડે છે. દુનિયાની સૌથી મોટી લોકશાહીનું આ સંવિધાન, તેનું અપમાન એ સમગ્ર ભારત દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકોનું અપમાન છે. આ દેશની કાયદાકીય પ્રક્રિયાનું અપમાન છે. આજના આ આવેદનપત્ર દ્વારા અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારનું પણ અપમાન છે, જેથી આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિને સખતમાં સખત સજા કરવામાં આવે અને તેને આ સબક શીખવાડવામાં આવે કે ભવિષ્યમાં સંવિધાન સાથે કોઈ છેડછાડ ન કરે.
કોના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું?
એ મહારાષ્ટ્રના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે, જેને પકડવામાં આવે એવી અમારી માંગણી છે.